સો ગાઈઝ, જો નાસ્તાનો તો આપણે ડબ્બો ભર્યો છે પાછો. મમરા વઘાર્યા, પૌવા તળ્યા, આ બાજુ ભૂંગળા થોડા તળ્યા છે, ભૂંગળાનો પણ ડબ્બો ભર્યો છે અને થોડી ધાણી હતી, ભૂંગળાની નીચે ધાણી ભરી દીધી છે. અને આપણે સેવ મમરા તૈયાર છે, બે ડબ્બા. અને બાજુ ખાવાનું પણ આપણું રેડી હતું. અમે તો ખાઈ લીધું, Lalit ને બાકી છે, ક્યાંક ગયા છે બહાર, વળીને ફોન આવ્યો એટલે બહાર ગયા. તો જમવાનું બનાવી દીધું આપણે ટામેટાનું શાક, ટામેટાની ડુંગળીનું શાક, ભાખરી થોડી બનાવીને રોટલી બનાવી, બસ. અને આ બાજુ જો આપણે સવારે જે મલાઈ ભાગી હતી એમાંથી આટલું ઘી નીકળ્યું છે, લગભગ હશે 700 ગ્રામ જેટલું ઘી હશે. તો ઘરનું ચોખ્ખું ઘી પણ તૈયાર કરી દીધું. અને હવે તૈયારી છે આપણે વાસણ કરવાની. જો વાસણ કેટલા બધા પડ્યા છે.
તો મિત્રો, અમે ખાઈને રેડી થઈ ગયા છીએ.
આ પડ્યું છે આ. તમે રેડી થઈ ગયા હોય ને ખાઈને તો હવે ભણવા બેસી જાઓ.
ભણવા બેસો છો.
જાઓ. અને ઓલા ચોપડા તમે જે માડા આવડા મિલે ને મિલ.
હાલ ના બે, થોડું 5 મિનિટ બેહાય.
હા, કેમ?
બેહાય.
મુહૂર્ત જોવાનું છે તમારે?
યસ, બોપણ બોલાવા પડશે.
જાઓ, સારું જ છે, જા મુહૂર્ત.
શું બે કલાબે?
એ મૂકી દે, હરગવો બગડી જાય.
શું બે કલાબે બોલજી?
એ
લાભ અમૃત છે. જો બે કૂતરા લડાઈને કાઢ. પેલી ખાઈ લીધું
એ અમૃત ચાલે એટલે ઈ કર.
એને હાલ ટોસ અહીંયા પડ્યા હતા.
તેરે વાયસ કિતરા તે કુછ.
બસ હવે આમાં કઈડશે.
પેલો માણસ મારી કવિતા ગાય છે, તો મારે જે કવિતા આવે એ ગાય.
હો, હા તો એ તને નહીં આવડતી પણ એને તો આવડે કે.
ગૌરાજી
હા, જોજે પેલા લડાઈ કાઢને.
હે, તારા શું જીલા? એ મત માર, મત માર, માર.
હા તો ગઈ હજુ તો વાસણ કરવા છે. જો બધું આવું પડ્યું છે ઘરમાં. હજુ છોકરાઓના જો ચોપડા આવી રીતે ભણવા બેસે, આવું ફેલાઈને મૂકે. તો હવે કરી દઈએ વાસણ.